નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
કચ્છમાં 150 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકેલો યુવક 9 કલાકે મૃત હાલતમાં મળ્યો. ભુજના કુકમા ગામ નજીક ગોપાલભાઈ નામના ખેડૂતની વાડીમાં ખુલ્લા બોરમાં પડી જતા યુવકનું મોત નીપજ્યું છે. શ્રમિકે પારિવારિક ઝઘડા બાદ જમીનથી 3 ફૂટ ઊંચા બોરમાં કૂદકો મારી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવતી હતી. મોડી રાત્રે 3:30 વાગ્યા સુધી ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. જો કે યુવકે આપઘાત કર્યો કે પછી અકસ્માતે પડ્યો તે અંગેનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સામે આવશે. વેજળકા નજીક કટર બાઇક અકસ્માતમાં 1 વર્ષના બાળકનું મોત. બગોદરા ધોળકાના વેજલકા ગામ નજીક માર્ગ અકસ્માતમાં બાઇક પર સવાર પરિવારના 1 વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પરિવારના અન્ય ચાર સભ્યો ઘાયલ થયા હતા. બોટાદ પોલીસની ફરજમાં રૂકાવટ કરી ટોળાનો પોલીસ પર હુમલો. ભાવનગરમાં બોટાદમાં પોલીસે નશીલી હાલતમાં શખ્સને ઝડપી પાડ્યો હતો. આ શખ્સને છોડાવવા મહિલા સહિત 12 જેટલા લોકોના ટોળાએ પોલીસ વાન પર પથ્થરમારો કરી પોલીસ કોન્સ્ટેબલને ઢીંકાપટુનો માર મારી ફરજમાં રૂકાવટ કરી પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. ટ્રકનું ટાયર ફાટતા નીચે ઉતરેલા ચાલકનું અજાણ્યા વાહનને ટક્કરે મોત નીપજ્યું. નડિયાદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર જિંજર સીમ નજીક ટ્રકનું ટાયર ફાટતા ટ્રક ડ્રાઈવર જોવા માટે નીચે ઉતર્યો હતો. તે દરમિયાન એક અજાણ્યા વાહને ટક્કર મારતા ટ્રક ચાલકનું ગંભીર ઈજા થતાં મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મહેમદાબાદ પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. માંગરોળમાં ખાતર માટે સવારથી સાંજ કતારમાં હેરાન થતા ખેડૂતો. જૂનાગઢ માંગરોળમાં ખાતર માટે ખેડૂતોએ સવારથી સાંજ સુધી કતારમાં ઊભા રહી હેરાન થવું પડી રહ્યું છે. જે બોરી મળે છે તેમાં ત્રણ જાતનું ખાતર હોવાથી ખેડૂતોએ ભેળસેળ હોવાનો આક્ષેપ કરી આ મામલે નિરાકરણ કરવામાં આવે એવી માંગ સાથે તંત્રને રજૂઆત કરી છે. જામનગરની ઓશવાલ આયુષ હોસ્પિટલમાં કાર્ડિયાક જરૂર વગર 35 દર્દીના ઓપરેશન. જામનગરમાં જેસીસી હોસ્પિટલ બાદ હવે ઓશવાલ હોસ્પિટલમાં કાર્ડિયાક કૌભાંડ બહાર આવતા ભારે ખળભળાટ મચી ગયો છે. ઓશવાલ હોસ્પિટલમાં 355 જેટલા દર્દીઓના જરૂરી વગર ઓપરેશન કરી નાખ્યાનું સામે આવતા આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલને 1 કરોડ 26 લાખનો દંડ ફટકારાયો છે, જ્યારે આયુષ હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાયો છે. હોસ્પિટલના એક તબીબને પણ સસ્પેન્ડ કરી દેવાતા ચકચાર વ્યાપી છે. આરટીઓના ટ્રેક પર એઆઈ ટેસ્ટિંગ શરૂ, રેકોર્ડિંગના પરીક્ષણ બાદ અમલી. ગાંધીનગરની આરટીઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત વિડીયો એનાલિટિક ટેકનોલોજીથી સજ્જ થઈ ગયો ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક. આ નવી સિસ્ટમ ડ્રાઇવિંગ ટેસ્ટને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવશે, જેમાં માનવીય હસ્તક્ષેપની કોઈ જગ્યા રહેશે નહીં તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલમાં તેની અમલવારી પહેલા જરૂરી ટ્રાયલ્સ ચાલી રહ્યા છે અને સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રોડ ટ્રાન્સપોર્ટની મંજૂરી મેળવ્યા બાદ તેને સારથી સિસ્ટમ સાથે જોડવામાં આવશે.
કન્સ્ટ્રક્શન સાઇટના ત્રીજા માળેથી નીચે પટકાતા શ્રમજીવીનું મોત. વડોદરામાં કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમજીવીઓની સલામતી અંગે યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવતા મોતની ઘટના બને છે. આજે વધુ એક શ્રમજીવીનું મોત થયું છે. અમદાવાદના જમાલપુરમાં વાસ્તુ પ્રસંગે ગાજરનો હલવો ખાધા પછી 34 લોકોને ફૂડ પોઈઝનિંગ. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં શુક્રવારે નવા ઘરમાં પ્રવેશ પ્રસંગ નિમિત્તે ધાર્મિક વિધિ પછી ભોજન સમારંભ યોજાયો હતો, જેમાં 34 લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. અન્ય ચીજોની સાથે ગાજરનો હલવો પીરસવામાં આવ્યો હતો. જમણવાર પૂરો થયા પછી હાજર એવા લોકોએ પેટમાં દુખાવો, ઉલટી થવી અને ગભરામણ જેવી ફરિયાદ કરતા પાંચ પીપળી ખાતે આવેલી હોસ્પિટલ તથા કોર્પોરેશન સંચાલિત ચેપી રોગની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. ગોત્રી હોસ્પિટલની બેદરકારી, દર્દીને એક્સપાયરી ડેટવાળો બોટલ ચઢાવી. વડોદરા ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં આંતરડાની સારવાર માટે આવેલા દર્દીને એક્સપાયરી ડેટની દવાનો બોટલ ચઢાવી દેવામાં આવ્યો હતો. દર્દીના સગાઓનું ધ્યાન જતાં તેમણે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે આ અંગે તપાસ શરૂ કરી અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહીની બાંયધરી આપી હતી. ફાર્મ હાઉસમાં 37 લાખનું વિદેશી દારૂ કન્ટિંગ કરતા સમયે પોલીસ રાંટી. શહેરના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા બડોદરા ગામની સીમમાં આવેલા એક ફાર્મ હાઉસમાં સ્થાનિક પોલીસે દરોડો પાડીને રૂપિયા 37 લાખનો વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી લીધી હતી. બડોદરા ગામમાં રહેતા બુટલેગરે 31મી ડિસેમ્બર માટે ખૂબ જ મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હતો. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર અકસ્માત, રાજુલા પાસે ટ્રક પાછળ કાર ઘૂસી જતા ડ્રાઈવર ઇજાગ્રસ્ત. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર અકસ્માતની ઘટના બની છે. અમરેલીના રાજુલાના ચારનાળા ચોકડી નજીક મોરી શિપિંગ કંપની પાસે પૂર ઝડપે આવી રહેલી કાર ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. 25 વર્ષની માનસિક અસ્થિર યુવતી સાથે દુષ્કર્મ આચરનારને ઝડપી લેવામાં આવ્યો. દાણીલીમડામાં સપ્તાહ પહેલા સવારના સમયે કોઈ વ્યક્તિએ 25 વર્ષની માનસિક અસ્થિર યુવતીને સ્કૂટર પર અવાવરૂ જગ્યા પર લઈને દુષ્કર્મ આચર્યું હતું. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળની આસપાસના 50થી વધુ સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી કેટલાક શકામંદોને ચકાસ્યા બાદ દુષ્કર્મના આરોપીને ઝડપી લીધો છે. 18 વધુ ગંભીર ગુનામાં સંડોવાયેલો આરોપીની સંડોવણી અન્ય ગુનામાં હોવાની શક્યતાને આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ગીર સોમનાથમાં એક સાથે 82 પોલીસ કર્મચારીઓની બદલી, એસપીના આદેશથી પોલીસ વિભાગમાં હડકંપ. ગીર સોમનાથ પોલીસ બેડામાં મોટા પાયે બદલીનો ઘાણવો થતા હડકંપ મચી ગયો છે. જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાએ એક સાથે 82 પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી આદેશ કર્યો છે. બદલી કરવામાં આવેલા 82 પોલીસ કર્મચારીઓમાંથી મોટાભાગના વેરાવળ સિટી પોલીસ સ્ટેશનના છે. અમદાવાદ પોલીસે સાત ગૌતસ્કરોની કરી ધરપકડ, ગૌવંશનો બચાવ્યો જીવ, 4 લાખનો મુદ્દામાલ જપ્ત. રાજ્યમાં પોલીસ કમિશનર દ્વારા અમદાવાદ શહેરના જુદા જુદા ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. આ દરમિયાન શહેર કોટડા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે સાત જેટલા ગૌતસ્કરોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે સાથે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભુજના કુકમા ગામ નજીક વાડીના ખુલ્લા બોરમાં મજૂર ખાબક્યો, રેસ્ક્યુ ઓપરેશન શરૂ. ભુજના કુકમા ગામ નજીક ગોપાલભાઈ નામના ખેડૂતની વાડીમાં ખુલ્લા બોરમાં પડી જતા મજૂર જિંદગી અને મોત વચ્ચે વલખા મારી રહ્યો છે. જો કે પારિવારિક ઝઘડા બાદ જમીનથી 3 ફૂટ ઊંચા બોરમાં કૂદકો મારી હોવાની શક્યતા પણ છે. યુવકે જીવન ટૂંકાવી દેવાનો પ્રયાસ કર્યો છે કે પછી અકસ્માતે પડ્યો છે, તે અંગેનું સાચું કારણ હજુ સામે આવ્યું નથી. સુરતથી બેંકોક જતી ફ્લાઇટમાં ઝડપાયા 43 લાખના હીરા અને યુએસ ડોલરની નોટો, મુસાફરની અટકાયત. સુરતથી બેંકોક જતી ફ્લાઇટમાં 43 લાખના હીરા અને યુએસ ડોલરની નોટો સાથે કસ્ટમ વિભાગે એક યુવકને ઝડપી પાડ્યો હતો. આ મામલે 5મી ડિસેમ્બરની મોડી રાત્રે સુરત એરપોર્ટ પર કસ્ટમ વિભાગને બાતમી મળી હતી. કસ્ટમ વિભાગે યુવકની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઘરફોડ ચોરી, ચેન સ્નેચિંગ, વાહન ચોરીના ગુનાઓ આચરનાર રીઢા આરોપી ઝડપાયો. ઘરફોડ ચોરી, ચેન સ્નેચિંગ, વાહન ચોરીના ગુનાઓ આચરનાર રીઢા આરોપીને સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સાથે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લીધો હતો. છાણી રોડના એસબીઆઈના એટીએમમાં ગઠિયાએ ગ્રાહકનું કાર્ડ બદલી 55,554 ઉપાડી લીધા. એટીએમની અંદર ગ્રાહકો પર નજર રાખી સિફતપૂર્વક તેમનું કાર્ડ બદલીને રકમ ઉપાડી લેતા ઠગોએ નવાયાર્ડ વિસ્તારના એક સિક્યુરિટી ગાર્ડનું એટીએમ બદલીને 55,554 ઉપાડી લીધા હોવાનો બનાવ બન્યો છે. ગોરવા નવાયાર્ડ રોડ ઉપર મંદિર નજીક સ્કૂટર પર ગાંજો વેચનાર કેરિયર પકડાયો. વડોદરા પોલીસે 3 દિવસમાં ડ્રગ્સનો ત્રીજો કેસ કર્યો છે, જેમાં ગોરવા નવાયાર્ડ રોડ ઉપર સ્કૂટર પર ગાંજો વેચનાર ઝડપાઈ ગયો છે. હરણી ગોલ્ડન બ્રિજ પાસે હિટ એન્ડ રન, બાઇક ચાલકને અડફેટમાં લઈ ડમ્પર ચાલક ફરાર. વડોદરા શહેર અને હાઈવે ઉપર અકસ્માતોના બનાવ સતત બનતા હોય છે, જે દરમિયાન હરણી નજીક હાઈવે પર વધુ એક બનાવ બનતા ફરાર થઈ ગયેલા ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરામી છે. વડોદરાથી મુંબઈ, દિલ્હી, પુણા અને ગોવા જતી આઠ ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ. વડોદરામાં રોજ સેંકડોની સંખ્યામાં પ્રવાસીઓ ફ્લાઇટ મારફતે દિલ્હી, મુંબઈ અને હૈદરાબાદ સહિતના શહેરમાં અવરજવર કરી રહ્યા છે, ત્યારે આજે એકસાથે આઠ ફ્લાઇટ કેન્સલ થતાં અગાઉથી વિવિધ કામોનું પ્લાનિંગ કરીને બેઠેલા પેસેન્જરોની હાલત કફોડી બની જવા પામી હતી. આજે મુંબઈ, દિલ્હી અને પુના સહિતની પાંચ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવ્યા બાદ રાત સુધીમાં કુલ આઠ ફ્લાઇટ કેન્સલ થઈ હોવાનું એરપોર્ટ ઓથોરિટીએ જણાવ્યું હતું. સુરતના ડાભોલી વિસ્તારમાં રોંગ સાઈડ આવતા લગ્નના વરઘોડાના કારણે 3 કિલોમીટર ટ્રાફિક જામ. સુરત શહેરમાં ચાલી રહેલી લગ્નની સિઝનમાં કેટલાક લોકોની મજા શહેરીજનો માટે સજા બની રહી છે. લગ્નના અનેક વરઘોડા ટ્રાફિકના નિયમોના ભંગ કરીને રોંગ સાઈડમાં કાઢવામાં આવી રહ્યા છે. આજે ડાભોલી વિસ્તારમાં રોંગ સાઈડ પર આવતા ડીજે સાથેના વરઘોડાના કારણે 3 કિલોમીટર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ ટ્રાફિક જામમાં સેંકડો સુરતીઓ સાથે સુરતના મેયર પણ ફસાયા હતા. ટ્રાફિક જામમાં ફસાયેલા મેયરે પોલીસને જાણ કરીને આવી રીતે ન્યુસન્સ રૂપ નીકળતા વરઘોડામાં સામેલ વાહનો સામે શિક્ષાત્મક પગલાં ભરવાની સૂચના આપી છે. અમદાવાદમાં બ્રિજ રોડની કામગીરી માટે 273 લીલાછમ વૃક્ષોનું નિકંદન કાઢવાની શરૂઆત. અમદાવાદમાં ત્રણ સ્થળે ફ્લાયઓવર બ્રિજ બનાવવા તથા એક સ્થળે આઇકોનિક રોડ બનાવવા 50 વર્ષ જૂના એવા લીલાછમ વૃક્ષોનું નિકંદન કાઢવા મંજૂરી અપાઈ છે. શહેરનું ગ્રીન કવર વધારવાના બણગા સૂકતા સત્તાધારી પક્ષના હોદ્દેદારોને તંત્રમાં ફરજ બજાવતા અધિકારીઓને ન્યાયતંત્રની પણ પરવા ન હોય એ પ્રમાણે મંજૂરી અપાઈ રહી છે. 273 વૃક્ષ પૈકી નરોડા પાટિયા ફોર લેન ફ્લાયઓવર બ્રિજ બનાવવા સૌથી વધુ 142 વૃક્ષો જડમૂળથી કાપી નાખવામાં આવશે. આ પૈકીના કેટલાક વૃક્ષો કપાવવાની શરૂઆત પણ કરી દેવામાં આવી છે.